વલસાડ જિલ્લાના ઉમરગામ ખાતે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. ઉમરગામ નગરપાલિકાના કારભાર સામે કોંગ્રેસ મેદાનમાં આવી. કોંગ્રેસ વિરોધ કરી ખાડા પૂજન કાર્યક્રમ કર્યો. ઉમરગામ પાલિકાએ પૂજા કરાયેલા ખાડાને પૂરવા લગાવી દોડ. કોંગ્રેસ દ્વારા રેલી કાઢી, સૂત્રોચ્ચાર કરી ખાડામાં બેસી પૂજા કરી વિરોધ દર્શાવ્યો. પાલિકાના કામોને લઈ સવાલો ઉઠ્યા, ભ્રષ્ટાચારના થયા આક્ષેપ.
આજે ઉમરગાંવ નગરપાલિકામાં જે નવા નવા રોડ બની રહ્યા એ બધા રોડમાં ખાડા પડી ગયા છે ને આજે અમારા ઉમરગાંવના જે બી સ્થાનિક લોકો છે એમને આ જ રોડથી જીઆઈડીસીમાં કામ ધંધે જવાનું હોય ને આવા ખરાબ રસ્તાથી એમને રોજે જીવનો જોખમ રાખીને એમને કંપનીમાં અવર જવર થતી થતા હોય ત્યારે આ નગરપાલિકાને વારંવાર અરજી કરવામાં, હું લખિતમાં બી અરજી આપી છે નગરપાલિકામાં કે આ ખાડા જે પડી ગયા છે એમે એમને તમે સારા રોડ બનાવો. એમને ખાડા આટલા મોટા મોટા ખાડા દેખાતા નથી. આ સરકારને કહેવાનું એ જ છે કે આ તમે જે રોડ રસ્તા બનાવો છો એ બે મહિનામાં રોડ રસ્તા તૂટી જાય. તમે એવું કેવું કામ કરો કે તમે આ રસ્તા બે મહિનામાં તૂટી જાય? નવા રોડ બનાવે છે એના માટે પાછું એક નવું બિલ બનાવે છે કે પચાસ થી સાઠ લાખ રૂપિયાનું બિલ બનાવે કે વરસાદ પછી એ ખાડા પડશે તો એને રિપેરિંગમાં આટલું એમાઉન્ટ એક નવું ફાળવામાં આવે. મારું સારા રોડ ત્યારે જ બનાવે કે એમાં ખાડા નહીં પડે. કે આજે અમે ખાડા દેવની પૂજા એના માટે કરે છે કે અમારા જે ગામના લોકો છે એના જે એને કઈ જીવહાનિ નહીં થઈ એના માટે અમે ખાડા દેવની પૂજા કરે છે. કેમ કે નગરપાલિકા જાડી ચામડીની સરકાર છે, એમને ના સંભળાતું છે ને એને દેખાતું છે, એના માટે આ ખાડા દેવની અમે પૂજા કરીએ છીએ કે અમારા ગામના લોકોને કઈ બી જીવ જીવહાનિ ના થઈ એના માટે અમે આ પૂજા આજે ખાડા દેવની પૂજા કરી છે. નમસ્કાર.